આજે અમારે જવાનું છે બહાર અને ક્યાં જવાનું છે ને એ હું તમને પછી કહીશ, કેમ કે પહેલા મારે રોટલી બનાવવાની છે. કેમ કે સચિન અને રાહુલભાઈ બંને ઉઠી ગયા છે, એટલે પહેલા તો એને ગરમ ગરમ રોટલી કરી અને નાસ્તો કરવા બેસાડી દીધા. અને પછી નાસ્તો કરતા કરતા અમે નક્કી કર્યું કે કોણ ક્યારે આવશે, કેમ કે ભાયાવદરમાં જ જવાનું હતું. એટલે અમે તો નીકળી ગયા હતા બંને. રાહુલભાઈ કે હું ઓફિસેથી ડાયરેક્ટ આવીશ, એટલે હું તૈયાર થઈને નીકળી ગઈ અને મારા દાદીજી સાસુને ત્યાં ગઈ અને કહેતી આવી કે હવે અમે જઈએ છીએ. અને હવે અમે અમારી રામ પ્યારી લઈને નીકળી ગયા. અને હું એટલી હિન્ટ આપી દઉં તમને કે જેના ઘરે અમારે જવાનું છે ને એ લોકોને તમે પણ ઓળખો છો, કેમ કે એ લોકો મારા વિડીયામાં પણ આવી ગયેલા છે. હવે તો તમે સમજી જ ગયા હશો કે ક્યાં જવાનું છે. તો ઘર ધણી તો દેખાણા નહીં, એટલે હાથે ડેલા ખોલીને ગરી ગયા અંદર. તો અમે આવ્યા છીએ મારા નણંદના ઘરે, જેને તમે મારા વિડીયોમાં જોયા જ હશે.
ઓહો, આ તો મોટા મોટા કારીગર કામ કરે.
હા, ઓલા બધા.
એ આવે પાયલ બેન આવ્યા, એ નોખી ગાડી લીધી, એને પછી વહેલું વહી જાવ.
અને અમારી આ ધારું કે મારો સીન ન લેતા, એટલે મેં કીધું હવે તો તારો સીન ધરાર લેવો હોય. પછી ડુંગળી બેને આપને રોવડાવી દીધા, એટલે આપણે નીકળી ગયા બાયણે. અને બાયણે જ નીકળતા મને દેખાણી આ જામફળી. પછી હું આપણે તો એટલું જ જોતું હોય. પછી હરિયો લઈને પાડી લીધા જામફળ અને મીંડા ખાવા. પછી જામફળ ખાતા ખાતા એ વિચાર આવ્યો કે હવે અંદર જઈને કંઈક કામ કરાવવું, નકર બીજી વાર આપને કોઈ જમવા બોલાવશે નહીં. પછી એક બાજુ આરતીબેન રોટલી બનાવતા હતા અને બીજી બાજુ મેં માંડ્યું શાક, અને હું બનાવવાનું છું કાજુ પનીરનું શાક. અને તમે પણ મારી રેસીપી જોઈ લેજો, હું બહુ કાંઈ ઓલું નથી કરતી, સિમ્પલ તરીકેથી બનાવી નાખું છું. તો જોજો, જો ગમે તો ક્યારેક ટ્રાય કરજો. અમને તો બધાને આ સિમ્પલ રીતે જ બનાવેલું ભાવે. એટલે પહેલા તો મેં કાજુ રોસ્ટ કરી લીધા અને એમાં જ પનીરના કટકા નાખીને એ પણ રોસ્ટ કરી લીધા. અને પછી એક અલગ વાસણમાં કાઢી અને પછી ગ્રેવીનો વઘાર કરી નાખ્યો. અને ગ્રેવીમાં ડુંગળી, ટમેટું અને મરચું બધું ચેડવી અને પછી બધું પાકી જાય એટલે એમાં મસાલો નાખી દઈએ અને પછી કાજુ ને પનીર નાખી દઈએ અને થોડુંક પનીર અલગથી રાખ્યું હોય એમાં ખમણીને નાખી દઈએ.
પૂરીયું કેવા કે પૂરીયું ને ભજીયા બને.
તો સાડા બાર થઈ ગયા હતા એટલે ઓફિસેથી રાહુલભાઈ અને પ્રતિકભાઈ પણ આવી ગયા હતા. અને આજ તો કઈ બાજુ દી ઉઈ ગયો હોય, આજ તો પ્રતિકભાઈ બધા માટે ચોકલેટો લઈ આવ્યા હતા. અને ધારુને તો આજે શું થયું હોય, મોઢા આડો હાથ જ રાખી દઈએ હે. અમારે આ માનસીબેન અરખુડા જો એને કાંઈ ન હોય, એ ઓન the spot ગમે ત્યારે કઈ વિડીયો માટે રેડી જ હોય. પછી અમે બધાએ ચોકલેટ ખાતા ખાતા થોડી ઘણી વાતો કરી. પછી જમવાનું બની ગયું એટલે બધા જેન્ટ્સને પેલા બેસાડી દીધા જમવા.
એ ક્રિસુ, કેવું બન્યું શાક? હાલો બધાય હાય કહી દ્યો.
હાય.
લઈ ધારું કર દે.
પછી જેન્ટ્સ બધા જમતા હતા એટલે અમે બારે બેઠા હતા અને ફોટા પાડ્યા ને એવું કર્યું, ત્યાં તો કિસુડો આવી ગયો.
ચોકલેટ લેતા આવશે.
ખાઈ લીધું તે?
નાના મારા તો ટકલે લેતા હતો.
ચોકલેટ?
હા.
હા, તે મને ફોન તો ના કર્યો કે ના ના આવો અહીંયા તમે.
આવો કે
ફુગા લેતા જતો.
ઈ એનું જ મગાવે છે. તમે હાલો જમવા એમ કે.
જમવાલો.
હવે તો વાડીએ સૌ વેલો બોલ્યો તો આવી જતો.
કે આ પનીરનું શાક બનાવ્યું કે?
પાણીનું શાક બનાવ્યું.
હે?
પાણીનું શાક.
હા.
હા કે.
હા.
આવો તો થઈ કે.
હા.
કિસુડાએ ફોનમાં વાત કરી લીધી, પછી અમે પણ જમવા બેસી ગયા બધાય. અને આ ધારું જો કેવી ખૂણામાં કરીને બેઠી છે. ધારું તમારા બધાયથી રીસાણી છે કે કોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરતા એટલે. પછી હું મારો સીન લેતી હતી એટલે આરતીબેન જોતા હતા, જોવે કેવી રીતે જોવે. પછી બધું કામ કરીને નવરા થઈને બધાય બેઠા હતા. પછી અમારા ક્રિશભાઈ આવ્યા કે મારો એકાદો સીન લ્યો, હું કંઈક થોડોક ફેમસ થઈ જાઉં. તો ક્રિશ એમ કે છે કે તમને બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. પછી બપોરના ત્રણ વાગી ગયા હતા એટલે આરતીબેને ચા પાણીનો બંદોબસ્ત કર્યો અને બધાએ ચા પાણી પીધા અને આપણે પણ ઠેકીને અડારી ભરી લીધી ચાની.
તાતા કીશું તાતા
કીસુ તો પછી તાતા નહોતો કેતો, કેમ કે ઓલી બે બેનું ભેગી આવતી હતી ને એને અમે નહોતા લઈ જવાના ને એટલે.
તાતા તાતા
પછી છેલ્લે છેલ્લે જેવું તેવું તાતા કર્યું.
તાતા.
પછી અમે અમારી રામપ્યારી લઈને નીકળી ગયા. તો તમને અમારો વિડીયો જરા પણ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.